નમસ્કાર ગુજરાત, ખેડૂતોને માટે સૌથી મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે. માહિતી મળી રહી છે કે દિવાળી ભેટ મળવા જઈ રહી છે. હવે બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. પીએમ કિસાન યોજના અંતર્ગત આ હપ્તો છે જાહેર થશે અને પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજારની જગ્યાએ ચાર હજારનો દિવાળી ભેટનો હપ્તો છે તમને મળશે. અત્યારના સૌથી મોટા મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. જલ્દી તમે ચેક કરી શકો છો કે તમારા બેંક એકાઉન્ટમાં આ ચાર હજાર રૂપિયાનો હપ્તો જમા થશે કે કેમ. અને પીએમ કિસાન યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયા આપવામાં આવે છે, કયા ખેડૂત મિત્રોને હપ્તો નહીં આપવામાં આવે, કયા ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાંથી આ હપ્તો છે પાછો ખેંચી લેવામાં આવશે અને દિવાળી ભેટ માટે ખરેખર સરકાર તરફથી આ તારીખ જાહેર કરવામાં આવી છે કે કેમ, આ દરેક માહિતી, દરેક સમાચાર તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં જે ખેડૂત મિત્રોના ગ્રુપ હોય છે એમાં આજનો વિડીયો શેર કરી દેજો, કારણ કે મિત્રો અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવી રહી છે કે આ યોજનાનો હપ્તો છે વીસમો હપ્તો મળ્યો છે, હવે ઓગણીસમો હપ્તો નથી મળ્યો તો વીસમો હપ્તો મળ્યો છે અને વીસમો હપ્તો નથી મળ્યો તો ખરેખર એકવીસમો હપ્તો મળશે કે કેમ? તો આ દરેક પ્રશ્નોના જવાબ આજના વિડીયોની અંદર આપણે જાણીશું. આ સાથે પીએમ કિસાન યોજના અંતર્ગત જે પણ માહિતી આપવામાં આવી છે એ મારે તમને આજે જણાવવાની છે, તો તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હવે તમારું નામ આ યોજનામાં છે કે નહીં, કારણ કે સરકાર તરફથી છે હવે પહેલાં ખેડૂતોના નામ જાહેર કરવામાં આવશે, ત્યાર પછી જ આ હપ્તો છે એ જમા કરવામાં આવશે. તો હવે તમારે પીએમ કિસાન યોજના અંતર્ગત તમારું નામ છે કે નહીં એ પહેલાં ચેક કરવું પડશે. જો તમારું નામ પીએમ કિસાન યોજના અંતર્ગતના હપ્તાની અંદર હશે તો તમને આ યોજનાનો લાભ છે ડાયરેક્ટ આપવામાં આવશે, ડાયરેક્ટ તમારા બેંક ખાતામાં છે હપ્તો જમા કરી આપવામાં આવશે. તો આવી એક મહત્વપૂર્ણ નવી માહિતી મળી રહી છે, નવા સમાચાર મળી રહ્યા છે જે મારે તમને આજે જણાવવાના છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો, પૂરેપૂરો વિડીયો જોજો, કારણ કે સરકાર તરફથી હવે પીએમ કિસાન યોજના અંતર્ગતના જેટલા પણ હપ્તા આપવામાં આવશે એમાં હવે નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે જે ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો હપ્તા આપવામાં આવે એની જગ્યાએ ચાર હજારનો હપ્તો પણ આપવામાં આવશે અને બે હજાર રૂપિયાના હપ્તામાં જે ખેડૂતોને હપ્તો નથી મળ્યો એમને ડબલ હપ્તો આપવામાં આવશે. તો આ અંગેની એક સૌથી મોટી માહિતી મળી રહી છે. તો અત્યારે મિત્રો માહિતીની શરૂઆત કરીએ તો દેશના લાખો ખેડૂતો એવા છે કે જેને ટૂંક સમયની અંદર સારા સમાચાર મળશે. હવે મિત્રો સારા સમાચાર શું છે? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમા હપ્તાની તારીખ છે એ જાહેર કરવામાં આવી હતી. આતુરતાથી રાહ જોઈ રહેલા ખેડૂતોના બેંક ખાતામાં હપ્તો છે જમા કરી આપવામાં આવ્યો હતો. હવે તમને સૌથી મહત્વપૂર્ણ માહિતી અને આગાહી જણાવીએ તો જે સમાચાર મળી રહ્યા છે એમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડીબીટીના માધ્યમથી બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવ્યો હતો. એ પછી ઘણા બધા ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં હપ્તો છે એ જાહેર થયો છે, જમા પણ થયો છે, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે એમના બેંક એકાઉન્ટમાં મેસેજ આવ્યો છે પરંતુ એમ છતાં હપ્તો જમા નથી થયો. તો આ વિશે શું કહેવું છે? તો હવે સરકારનું કહેવું છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત અત્યાર સુધીમાં જે ખેડૂતોને લાભ આપવામાં આવ્યો હતો એટલે છ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે.
દર ચાર મહિને દર ચાર મહિને તમને એક બે હજારનો હપ્તો આપવામાં આવે છે. આ રીતના છ હજાર તમને છે પૂરા કરી આપવામાં આવે છે. સૌથી મહત્વની વાત એ છે કે ખેડૂતોને બેંક એકાઉન્ટમાં હપ્તો આપવામાં આવે છે, એટલે કે ડીબીટીના માધ્યમથી આપવામાં આવે છે. ઘણી વખત ડીબીટીના માધ્યમથી જે ઇસ્યુ થતા હોય છે, ટ્રાન્ઝેક્શન ઇસ્યુ થતા હોય છે, એના કારણે તમને હપ્તો મળવામાં લેટ થતું હોય, એટલે કે મોડું થતું હોય, પરંતુ તમારા બેંક એકાઉન્ટમાં હપ્તો છે જમા થઈ જતો હોય છે. હવે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા તમને દર વર્ષે આપવામાં આવતા હોય છે. સરકાર તરફથી પણ આ અંગે છે એ અગાઉ જાણકારી આપવામાં આવતી હોય, નામ છે જાહેર કરી દેવામાં આવતા હોય, લિસ્ટ બહાર પાડી દેવામાં આવતું હોય, તેમ છતાં ઘણા બધા ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મળતો નથી. હવે તમને એના વિશે માહિતી આપવાની છે, એના વિશે થોડીક જાણકારી આપવાની છે કે આ બે હજાર રૂપિયાનો હપ્તો તમારો અટવાય છે તો કઈ જગ્યાએ અટવાય છે. જેમાં મિત્રો, આ જે હપ્તો છે એ કેટલા ખેડૂત મિત્રોના ખાતામાં પહોંચી ગયો છે, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને હજુ પણ આ હપ્તાની રકમ છે મળવાની બાકી રહી ગઈ છે. તો જે ખેડૂતોના હપ્તામાં ખાતામાં હપ્તો મળી ગયો છે એમને આ યોજના અંતર્ગત સરકાર દ્વારા છે ત્રણ રાજ્યોના ખેડૂતોને લાભ આપવામાં આવ્યો છે. હવે આ ત્રણ રાજ્યો કયા કયા છે એ તમને સૌપ્રથમ જણાવી દઈએ તો આ વર્ષે સરકારે યોજના હેઠળ ત્રણ રાજ્યોના ખેડૂતોને એકવીસમો હપ્તો છે એ વહેલી તકે આપી દેવામાં આવ્યો હતો, જેમાં પંજાબ, હરિયાણા અને છત્તીસગઢ, આવા ત્રણ, હિમાચલ પ્રદેશ, ખાસ કરીને પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશ, તો આ ત્રણ જે રાજ્યોના ખેડૂતો છે એમને બે હજારનો હપ્તો અગાઉ આપી દેવામાં આવ્યો છે. એની પાછળનું કારણ તમને જણાવી દઈએ તો હાલ પૂરતી છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સરકાર દ્વારા છે ખાસ કરીને આ ત્રણેય રાજ્યોના ખેડૂતો માટે એકવીસમા હપ્તાની તારીખ છે એ જાહેર કરીને એકવીસમો હપ્તો છે એ જાહેર કરીને આપી દેવામાં આવ્યો હતો. હવે એમાં મિત્રો, જેમાં તાજેતરમાં જ પૂર અને ભૂસ્ખલનની જે સ્થિતિ ઉત્પન્ન થઈ હતી એનાથી પ્રભાવિત થયેલા ત્રણ રાજ્યોને સરકાર તરફથી છે એમના ખેડૂતોને છે અલગ જ સહાયનું જે પેકેજ બહાર પાડવામાં આવ્યું હતું અને સહાયની જે રકમ છે એ જમા કરી આપવામાં આવી હતી. આમ કુલ મળીને ખેડૂતોના બેંક એકાઉન્ટમાં વહેલી તકે છે બે હજારનો હપ્તો મોકલી આપવામાં આવ્યો હતો. હવે એમાં એવું થયું મિત્રો કે અન્ય રાજ્યોના ખેડૂતોને પણ ટૂંક સમયની અંદર હપ્તો મળવાનો હતો, પરંતુ એવામાં દિવાળીની સિઝન આવી ગઈ એટલે દિવાળીના તહેવાર નિમિત્તે ખેડૂતોને બેંક એકાઉન્ટમાં જે હપ્તો જમા કરવામાં આવે છે એ હપ્તાની રકમ સરકાર તરફથી છે મોકલી દેવામાં આવશે, પરંતુ એની વિશે હજી ઓફિશિયલી તારીખ છે એ સરકાર તરફથી જાહેર નથી થઈ કે કઈ તારીખે ખેડૂતોને બેંક એકાઉન્ટમાં એકવીસમો હપ્તો મળશે. બાકી આ ત્રણ રાજ્યોના ખેડૂતોને આ બે હજાર રૂપિયાનો હપ્તો છે સરકાર તરફથી આપી દેવામાં આવ્યો છે. હવે આ યોજનાનો હેતુ શું હતો? તો મિત્રો, આ યોજનાનો હેતુ તો નાના ખેડૂતો, સીમાંત વર્ગના જે ખેડૂતો છે એમને ખેતીના ખર્ચમાં સહાય મળી રહે અને ખેડૂતોને છે એ ડબલ ફાયદો થાય કે જેમને લીધે એ આગળ આવે, પ્રગતિ કરે અને ખેડૂતો પોતાના પાકને સારી રીતે વેચી શકે. તો આવા ઘણા બધા કારણોના કારણે સરકાર તરફથી બે હજારના હપ્તા વિશે એટલે કે પીએમ કિસાન યોજનાની જે શરૂઆત કરવામાં આવી હતી. અઢાર વર્ષની ઓછી ઉંમરના જે ખેડૂતો હશે એમને આ યોજનાનો લાભ નથી આપવામાં આવતો. એ ઉપરના અઢાર વર્ષ ઉપરના જેટલા પણ ખેડૂતો છે કે જેમને ખરેખર આ યોજનાનો લાભ જોઈએ છે, તેમજ જે ખેડૂતો આ યોજના માટે છે એ પાત્ર ધરાવે છે, એવા ખેડૂતોને ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી બે હજાર રૂપિયાના હપ્તા આપવા માટેની છે એ સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી હતી.
એ પછી સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પીએમ કિસાન યોજના અંતર્ગત જે હપ્તો છે એ મોકલી આપવા માટેની જાહેરાત થઈ. એ પછી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલી પણ આપવામાં આવતો હતો. પરંતુ ઘણી વખત ખેડૂતો છે એ સરકારી યોજનાઓ અંતર્ગત જે ડોક્યુમેન્ટ બનાવતા હોય કે એ ડોક્યુમેન્ટ અપલોડ કરતા હોય તો એમાં ઘણી વખત છે એ મિસ્ટેક કરતા હોય છે કે જે અપલોડ કરતી વખતે તમે જન્મ તારીખમાં ફેરફાર કર્યો હોય, મોબાઈલ નંબર ફેરફાર કર્યો હોય, બેંક એકાઉન્ટની અંદર જે છે એ સાચી વિગત ન હોય, આ સાથે આધાર કાર્ડ, પાન કાર્ડ તમારું મેચ ન થતું હોય, બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક ના હોય, સીડિંગ ના હોય, જમીન સાત આઠ બારની નકલ છે એ નકલની અંદર પણ કોઈ પણ પ્રકારના મેળ ન હોય, તો એવા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સરકાર તરફથી છે એ હપ્તો નહોતો મોકલવામાં આવ્યો. હવે એવા ખેડૂત મિત્રો પાછા કમેન્ટ કરી રહ્યા હતા કે ખેડૂતોને બે હજારનો હપ્તો શા માટે મળ્યો નથી? તો હવે તમને જણાવી દઈએ તો સરકાર તરફથી બે હજારનો હપ્તો જે જાહેર કરવામાં આવ્યો ત્યારે કહેવામાં આવ્યું હતું કે જો તમારા બેંક એકાઉન્ટની અંદર દરેક વિગતો સાચી હશે, સાત આઠ બારની જે વિગત છે એ પણ સાચી હશે, સરખી હશે, તો જ તમને યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવશે. તો આવા ઘણા બધા પ્રશ્નોને સામે તમારે છે એ જવાબદારી આપવામાં આવી હતી કે બે હજાર રૂપિયાનો હપ્તો મેળવવા માટે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે. તો આવી બાબતોનું તમે ધ્યાન રાખ્યું હશે તો જ તમને બે હજાર રૂપિયાનો હપ્તો છે જમા કરી આપવામાં આવ્યો છે, નહીંતર તમારું બેંક એકાઉન્ટમાંથી બે હજાર રૂપિયાનો જે હપ્તો છે એ પણ પાછો ખેંચી લેવામાં આવ્યો છે. નાના અને સીમાંત ખેડૂતો જે છે એમને બેંક એકાઉન્ટમાં હપ્તો રાખવામાં આવ્યો છે. બાકીના જે રિટર્ન ભરતા હોય કે પછી કોઈ પણ ખેડૂતોના ઘરમાં કોઈ પણ એક વ્યક્તિ સભ્ય છે એ સરકારી નોકરી કરતું હોય તો આવા ઘણા બધા લોકો છે એમને સરકાર તરફથી છે બે હજાર રૂપિયાનો હપ્તો પાછો ખેંચી લેવામાં આવ્યો હતો. હવે તમને જણાવી દઈએ તો બીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વીસમો હપ્તો આપવામાં આવ્યો હતો. બીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વીસમો હપ્તો આપવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે વારાણસીના સત્તાણું પોઈન્ટ એક લાખ ખેડૂતોને વીસ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુ રકમ ટ્રાન્સફર કરી દેવામાં આવી હતી અને આ સાથે બિહારમાં પણ આશરે સાત પોઈન્ટ પાંચ સિત્તેર લાખ જેટલા ખેડૂતોને આપતા લાભ આપવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાય વર્ષના ડેટાને આધારે સરકારે ઓગસ્ટ અને નવેમ્બર મહિનાની વચ્ચે ખેડૂતોના ખાતામાં ભંડોળ ટ્રાન્સફર કર્યું છે. હવે આ વખતે પણ ઓગસ્ટ મહિનાની અંદર જે વરસાદી સિસ્ટમ બની હતી અને જેના કારણે ખેડૂતોને પાક નુકસાન થયું એનો હપ્તો સપ્ટેમ્બર મહિનામાં આવ્યો. હવે ઓક્ટોબર મહિનાની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો હપ્તાની રાહ જોઈને બેઠા છે, પરંતુ એ ખેડૂતોને ઓફિશિયલ તારીખ જાહેર થશે ત્યાર પછી જ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. તો આ અંગે છે અત્યારે માહિતી મળી રહી છે. મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.